હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું, કયું શાક છે, કોણ કોણ ઓળખે છે? આ છે ગીલોડી, ગિલોડા કે ઘણા ગીલોડી કે જે કહેતા. આજે એને આપણો સંભારો બનાવીશું. ટેસ્ટ ના ભાવતો હોય ને તો આપણે થોડું અલગ કરીએ તો કદાચ ટેસ્ટ ભાવવા માંડે. મને જ ઓછો ભાવે. તો ચલો આપણે કરીએ સ્ટાર્ટ. તો એના માટે મેં લસણ લઈ લીધું છે. ઓકે, એમાં હું લઈશ, પહેલાં તો એડ કરવાનું હતું બટાકું, પણ જેટલું બટાકું ઓછું ખવાય તો આપણે બટાકું એડ નથી કરવું. એના માટે મેં લીધી છે કોથમીર. કોથમીર ઓછા હોતી તમને જેવી ભાવતી હોય પણ થોડી નાખવાની, સારી લાગે, શરીર માટે સારી, આંખો માટે સારી અને ઠંડક બી આપે. તો એના માટે મેં કોથમીર લઈ લીધી છે. બે મરચાં લીધા છે લીલા, બને ત્યાં સુધી આપણે લાલ મરચું ઓછું નાખીશું. ઓકે, તો બે લીલા મરચાં લીધા છે અને આ અને એમાં લીધા છે મેં થોડા સિંગદાણા. આ પીસી લઈશું પહેલાં આપણે, એનો મસાલો તૈયાર કરી દઈએ છીએ સંભારનો. આવું અધકચરું પીસી લેવાનું છે. આવું દેખાય છે ને, એકદમ પેસ્ટ નથી કરવાનું. એ લઈ લઈશું આપણે એક બાઉલમાં, જેમાં આપણે સિંગદાણા કાઢ્યા હતા એમાં બધો મસાલો કાઢી લઈશું. આપણે સંભારો બનાવી રહ્યા છીએ તો કંઈક અલગ ટેસ્ટ લાગે તો ભાવે ને. સાદું શાક ના ભાવતું હોય તો તમે આ રીતે કરી શકો છો. બરાબર, બધું જ મેં અંદરથી હાથથી જ લેવું પડશે, કારણ કે ચોંટી રહેશે કિનારીમાં ને એમાં બધા. અડધી ચમચી જેટલું નીકળશે. જો તમે ચમચીથી ને આનાથી લેવા જશો તો તમારું વેસ્ટ જશે. ચલો, તો મેં આ લઈ લીધું છે અને આપણે લઈશું થોડો ચણાનો લોટ. હવે આપણે શાક વઘારવાની પ્રોસેસ ચાલુ કરીશું. મિક્સરને મૂકી દઈશું સાઈડમાં. ચલો, કુકરમાં જ વઘારીશું. તો એના માટે હું પહેલાં બે ડેકલી તેલ મૂકી અને થોડા ગિલોડી કે ગિલોડા જે હોય થોડા ફ્રાય કરી લઈશ. ફ્રાય એટલે કોઈ એટલું બધું તેલ નથી લેવાનું ફ્રેન્ડ, થોડુંક જ લીધું છે. આટલી ડેકલી છે, હવે આમાં કેટલું આવતું હશે વિચારો તમે. પહેલાં આપણે થોડા એને ગિલોડાને આકા પાછા કરી લઈશું. ચડવામાં બી બહુ જલ્દી ચડી જાય અને સારું બી લાગે. તો ફટાફટ તેલ ગરમ થાય એટલે આપણે પહેલાં એને સાંતળી લઈશું. સાંતળી લેવાની, ફ્રાય નથી કરવાના, સાંતળી લેવાના છે. પછી આપણે બધા મસાલા એડ કરીશું. અત્યારે તો ખાલી 2 મિનિટમાં એને આઘા પાછા કરીને નીકાળી લેવાના છે. ઓકે, ચલો, એવું લાગે કે તેલ ગરમ થઈ ગયું છે, પંચાત ઓછી કરીશું આપણે. હજુ તેલ આવશે, વાર લાગશે થોડું. તો ચલો, તેલ આવી ગયું છે, સોરી. આપણે એમાં ગિલોડા નાખીએ ને લઈ લઈશું 2 મિનિટ. સોરી સોરી સોરી, મેં કીધું એ રીતે આઘાને પાછા. જે જણા જે નવરાત્રિમાં લસણ ખાતા હોય એ લસણ નાખજો, ના ખાતા હોય એ ના નાખતા. કરો, બનાવો તમે મારી રીતે તો. અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક શેર જરૂરથી કરજો, સપોર્ટ ચોક્કસથી કરજો ફ્રેન્ડ, જો તમને મારી રેસીપી ગમતી હોય તો. ના ગમતી હોય તો બી કહી શકો છો કે તમે આવું બનાવો છો કે નહીં, બરાબર? જોવાવાળાઓ હા કે ના, જે તમે મને સારું કહી શકો છો, મારી ભૂલ થતી હોય તો તમે મને કહી બી શકો છો કે બેન તમે આ ભૂલ કરો છો કે, બરાબર? ચોક્કસથી ફેમિલી હોય તો એકબીજાને તમે રોકટોક કરી શકો છો. આ રીતે આપણે મસ્ત કુકરમાં ફેવરી ફેવરી અને એને સાંતળી લઈશું ફૂલ ગેસ ઉપર. અને એવું લાગે તો પછી પેલામાં તેલ ઓછું મૂકવાનું. 2 મિનિટ સુધી આપણે એને લઈ લઈશું સાંતળી. ચલો, તો મેં તમને કીધું હતું એ રીતે એમાંથી તેલ નિતારી દઈશું એટલે મસ્ત સંતળાઈ જશે, એનો કલર બી સારો એવો રહેશે. તમે આ રીતે તેલમાં ફ્રાય કરી લેશો ને, ટેસ્ટ તો સારો લાગશે જ, પણ કલર બી સારો રહેશે. હવે આમાં જશે આપણે વધારે નહીં, એક જ ડેકલી તેલ. આમ બી 1 ચમચા જેટલું તો તેલ તમે મૂકતા જ હોય ને શાકમાં. ચલો, બધા મેં લઈ લીધા છે. હવે ફરીથી હું આમાં એક ડેકલી તેલ, ટોટલ થઈ આપણી 3 ડેકલી. એમાં આપણે કરીશું જીરાનો વઘાર. અવાજ થાય, સોરી ફ્રેન્ડ. જીરું એડ કરી દીધું છે. એમાં જશે મસ્ત હિંગ. ખાતા હોય તો લેવાની, ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાની. હવે આપણે એડ કરીશું આપણા જે સિંગદાણા, લસણ, મસ્ત તેલમાં શેકી લેવાનું. અને આ સ્ટેજે તમે ખાતા હોય, તમને ટામેટાનો ટેસ્ટ ભાવતો હોય તો એક ટામેટું એડ કરી દેવાનું. અને થોડો જશે અંદર ચણાનો લોટ, સહેજ જ. આ થોડો વધારે પડી ગયો છે, હું નીકાળી લઈશ.
એને બરાબર શેકાવા દેવાનું, તમને સ્મેલ આવવી જોઈએ. તેલ ઓછું લાગે, નોનસ્ટિક હશે ને તો તેલ ઓછું નહીં લાગે, કારણ કે આપણે સ્ટીલના વાસણ લેવું ને એમાં થોડું તમને તેલનો ઓછો ભાગ લાગશે. બરાબર શેકાઈ ગયું છે, સ્મેલ બી બહુ જ મસ્ત આવે છે. મને થોડું તેલ ઓછું લાગે છે તો હું લઈ લઈશ. તમને ભાવે તો થોડું લઈ લેવાનું, નોનસ્ટિક હશે તો જરૂર નહીં પડે. આ રીતે મસ્ત મસાલો મારો શેકાઈ ગયો છે. હવે હું અંદર એડ કરી દઈશ જે મેં ગીલોડા ફ્રાય કરી રાખ્યા હતા એને બરાબર હલાવી લઈશ કે બધામાં એ ચોંટી જાય સંભારે. ઓકે ફ્રેન્ડ, આ રીતે જો તમને આ સ્ટેજે કીધું ને કે ટામેટું અંદર ભાવતું હોય તો તમે એક ટામેટું એડ કરી શકો. હવે આપણે કરીશું આમાં બધા મસાલા. પહેલાં તો જશે મીઠું ટેસ્ટ અનુસાર, પછી જશે હળદર અને લાસ્ટમાં જશે મરચું, સહેજ ચપટી ગરમ મસાલો અને લીંબુ જશે. પહેલાં આપણે આને સહેજ પાણી રેડીને એક સીટી વગાડી લઈશું. બધા મસાલા ભેળવી લઈશું અને એમાં જશે થોડું ધાણા જીરું અને સહેજ જે આપણે પાણી આમાં મિક્સરમાં પીસ્યું હતું ને એમાં જ પાણી 1-2 ચમચી રેડી અને હલાવીને આપણે એમાં પાણી રેડી અને એને મસ્ત એક સીટી મારી લઈશું ધીમા તાપે. સીટી બી ફૂલ નહીં મારવાની. ઓકે ફ્રેન્ડ, મેં તમને કીધું એ રીતે આમાં પાણી હલાવી 1થી 2 ચમચી પાણી આપણે રેડીશું. એ બી આપણે તેલ ઓછું લેવું હોય એટલે, તેલ લેવું હોય તમારું ઓવર તો તમારે ચાલે. હવે આપણે થોડીક વાર એક જ સીટી જેટલું ધીમું ખાલી કુકર બંધ કરીશું. ઓવર સીટી નથી વગાડવાની, બસ ધીમા તાપે એક સીટી ભરાઈને ખાલી ઊંચી થાય ત્યાં સુધી. એમને એમ બી આ ગીલોડું તળેલું મસ્ત લાગે, કાકડી ખાતા હોય ને એવું લાગે. ચલો, શાક થાય ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. આના જોડે મસ્ત પતળી પતળી ગરમ ગરમ ફુલકા રોટલી હોય ને મજા પડી જાય. ટ્રાય કરજો. જો સ્વીટને ખટાસણું ને ભાવતું હોય તો થોડી 2 દાણા ખાંડ અને અડધી ચમચી લીંબુ નાખજો, બહુ જ મજા આવશે ખાવાની. સીટી વાગવા દઈશું. ચલો તો વરાળ નીકળી ગઈ છે. એક સીટી વાગે ને ભરાય એટલી જ મેં ભરાવા દીધી હતી. આહા હા, શું સ્મેલ આવી રહી છે, બહુ જ મસ્ત સ્મેલ આવી રહી છે ફ્રેન્ડ. થોડીક વાર એને રાખવાનું ઢાંકીને, બંધ કરો ને તો ચડી ગયું છે કે નહીં એ ચેક કરી લેવાનું અને એને વરાળમાં થોડીક વાર પડ્યું રહેવાનું, પડ્યું રાખવાનું. અને જો તમને મેં કીધું એ રીતે સ્વીટ શાક ખાતા હોય તો લીંબુ અને ખટાશ થોડી અંદર એડ કરી દેવાની, બહુ જ મસ્ત લાગે છે. કુકર બંધ કરીશ. તમે જો શિમલા મરચાં સંભારો કર્યો હોય ને એવો લાગે છે. બાય. ટેસ્ટ કરવા કાઢ્યું છે. ખબર જ નહીં પડતી કે ગીલોડીનું શાક છે. બહુ જ મસ્ત લાગે છે. આ રીતે બનાવજો, ખાજો, એન્જોય કરજો. બહુ જ મસ્ત બન્યું છે. Bye friend.